પ્રભુએ કીધું કે બાંધવું હોય તો બાંધી લે. આ સ્વયં ભગવાન જગતનો નારાયણ, ચતુર્ભુજ નારાયણ સામે ઊભા હતા તો પણ દુર્યોધનની આંખો ના ખુલી. આજે મરણશૈયા પર બેઠો છે, આટલું જોયું છે કે પ્રભુ ઊભા હોય છે ને ત્યાં કોઈનું કારીગરી ચાલતી નથી. અને છતાં પણ દુર્બુદ્ધિએ આ અશ્વત્થામાને કીધું કે તમે જો કોઈ કારણ થતું હોય, આ યુદ્ધ તો હારી જ ગયા છે, પણ હજુ પણ કંઈક થતું હોય અને આ પાંડવોનો નાશ થતો હોય ને તો બતાવો. વિચાર ન કર્યો કે સો કૌરવો અને આટલી અક્ષોહિણી સેના, અગિયાર અક્ષોહિણી સેના, હા, અને એટલો નાશ થઈ ગયો તો પણ પાંચ પાંડવોને એક ખરોચ નથી આવી, તો એનો અર્થ શું થાય? માણસે જો ભૂલ થાય ને, અહીંયા બતાવવામાં આવ્યું છે, ભૂલ થાય, માણસ છીએ, માણસ માત્ર ભૂલને પાત્ર, પણ આગળ આપણે બીજી ભૂલ થતા આપણે રોકી લેવી જોઈએ આપણા જીવનમાં. હા, આપણી ભૂલોને સુધારી લેવી જોઈએ, એને માણસ કહેવાય છે. અહીંયા જ્યારે અશ્વત્થામાએ આવું કીધું છે ત્યારે અશ્વત્થામાએ પાછું કીધું છે કે જો તું મને એકવાર મોકો આપે ને, મને સેનાપતિ જાહેર કરી દે ને કૌરવોનો, તો હું છે ને હજુ પણ આ હારેલી બાજીને જીતાઈ લાવું. હા.